Hey guys, welcome. Guys, આજે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણની શરૂઆત આપણે કંઈક આવી રીતે કરવાના છીએ. તો મેહુલભાઈ છે, આ મેહુલભાઈને ત્યાંથી આપણે લીધી છે ચણ. જુઓ છો, આપણે પક્ષીઓ માટે આપણે લીધી છે ચણ. તો આજે આપણે ઉત્તરાયણની શરૂઆતમાં પક્ષીઓને ચણ ખવડાવવાથી કરીશું. તો મેહુલભાઈ, આમાં શું શું તમે નાખેલું છે?
આમાં છે જુવાર છે, મગ છે, પછી બાજરી છે અને મકાઈ છે.
ઓકે. હમ ઓકે. ઓકે.
એ અને શું છે, કબૂતરને આ વસ્તુ બહુ ભાવે અને અત્યારે સેવાના કામમાં ઉત્તરાયણમાં આ વધારે ગ્રાહક લેવા આવે છે.
ઓકે. ઓકે, તો આજે આપણે પક્ષીઓને ચણ નાખીને શરૂઆત કરીશું આજના નવા વ્લોગની અને ઉત્તરાયણના પર્વની. તો આપણે અહીંયા એક સંસ્થા છે જે પક્ષીઓને સાચવે છે, તો એમને આપણે ચણ આપવા જશું. તો જઈએ આપણે એમને ચણ નાખવા. આપણે આવી ગયા છીએ મારુતિ જીવદયા ટ્રસ્ટમાં. અહીંયા સૌથી પહેલા હું તમને બતાવું કે શું શું છે. દરેક ઘાયલ અને બીમાર પક્ષીઓની સારવાર અહીંયા કરવામાં આવે છે. એમને અહીંયા લાવવામાં આવે છે, એમને દવા દારૂ બધું જ કરવામાં આવે છે. અમુક સમય પહેલાં એવું હતું કે આ બધા ઘાયલ પક્ષીઓને કોણ, એમનું કોઈ જ નહોતું. તો એવા સમયે આ જીવદયા ટ્રસ્ટ, મારુતિ જીવદયા ટ્રસ્ટ આગળ આવ્યું અને એમણે આ બધા દરેક જે જીવદયામાં દરેક વર્ગના પક્ષીઓ, પશુ પક્ષીઓ આવે છે. આપણે જોયું કે બિલાડી પણ છે અને કૂતરા પણ છે કે જેના પગ નથી, અને પક્ષીઓ છે જેના આ ઉત્તરાયણના પર્વ પર દોરીથી પગ કપાઈ જાય છે, હાથ કપાઈ જાય છે, સોરી પાંખો કપાઈ જાય છે અને ઘણા બીમાર પક્ષીઓ પણ હોય છે. તો એમને અહીંયા લાવવામાં આવે છે અને એમની સારવાર કરવામાં આવે છે. તો આમની માટે આપણે આજે ઉત્તરાયણની શરૂઆત કરી છે. એમની માટે ગાંઠિયા પણ લાવ્યા છીએ આપણે અને એમની માટે ચણ પણ લાવ્યા છીએ, જુવાર, બાજરી, મગ ને મકાઈ ને આ બધું જ લાવ્યા છીએ. તો અહીંયા આપણે આપી છે અને અહીંયા એમની સારવાર માટે જુઓ ભાઈ પકડીને પણ આવ્યા છે.
બીમાર છે?
એ બીમાર છે, ખાઈ નહીં શકે ને એટલે ખવડાવું.
ખાઈ નથી શકતું, બીમાર છે એટલે ખાઈ નથી શકતું, એટલે પક્ષીને ખવડાવે છે પકડીને. જુઓ છો તમે કેવી સેવાઓ કરવામાં આવે છે અહીંયા, જેમની સેવાઓ કોઈ જ નથી કરતું. તો આપણે જોઈ શકો છો અહીંયા એમને ખવડાવવામાં પણ આવે છે. સસલા સસલા પણ છે અહીંયા, જોઈ શકો છો તમે.
એના પગ સાહેબ ગાડી વાળાએ છે ને પાછળથી ભાંગી નાખેલા છે.
એક શું થયું છે આમને?
એના પગ છે ને પાછળથી ભાંગી ગયેલા છે.
ગાડી ઉપર ચાલી ગઈ છે.
પગ, હા, એને લાવારીસ છે, આપણે કોઈ પાળેલી નથી, બરોબર?
ઓકે
એટલે અમે અહીંયા મૂકવા આવ્યા છે.
ઓકે. તો આ આ બિલાડી છે, લાવારીસ છે, એને કોઈ ગાડીવાળો એના પગ પર ચડાવીને જતા રહ્યા છે, તો એમનું કોઈ છે નહીં, તો અહીંયા જીવદયા ટ્રસ્ટ એમની સારવાર કરશે. ये भैया जो है यहाँ पे जीवदया, मारुति जीवदया ट्रस्ट के अंदर जो पशु पक्षी हमने आपको दिखाया, आप सब देख सकते हो, तो इनकी यहाँ पे देखभाल करते हैं। तो भैया आपका पहले नाम बता दीजिए।
मेरा नाम छगनलाल प्रजापत है।
ओके, और यहाँ पे क्या क्या सारवार हो रही है?
यहाँ पे देखिए जो भी कोई घायल पशु पक्षी वगैरह आता है ना, उनकी सब मतलब इलाज होता है।
हम्म हम्म
किसी को मतलब ऑपरेशन वगैरह को होता है, पंख कटे हुए पक्षी बहुत सारे आते हैं, तो यहाँ पे सब उनकी सेवा होती है, दाना पानी डालते इधर ही रहते हैं और उनकी सब देखभाल वगैरह होती है।
अच्छा, तो यहाँ पे दाना पानी, जो भी कटे हुए पक्षी है, जिनके पैर कट गए, पंख कट गए, जो आ, क्या बोलते हैं, जिनका खून निकल रहा है या किसी के पैर नहीं, एक्सीडेंट वगैरह हो चुका है, उन सब की देखभाल होती है। यहाँ पे ऑपरेशन भी होता है।
ऑपरेशन वगैरह सब कुछ होता है यहाँ पर।
ओके, और थोड़ी बहुत चोट लगी हो तो यहीं से ही हो जाता है।
वहाँ तो यही यही से प्राथमिक उपचार कर लेते हैं। तो अगर जैसे कि कोई बड़ा सा उनका कोई ऑपरेशन वगैरह करना होता है ना, तो उसके लिए हम बड़ी हॉस्पिटल में ले जाते हैं, वहाँ पे इलाज करवा के वापस उनकी यहाँ पे सेवा करते हैं हम लोग।
हम्म हम्म ओके।
सारवार की जरूरत है तो यहीं से हो जाएगी। आप सब देख सकते हो यहाँ पे सारी दवाएं लगी हुई है, तो यहीं से प्राथमिक सारवार यहीं पे कर देंगे पहले, और अगर ऑपरेशन वगैरह की जरूरत रही तो ऑपरेशन भी ये लोग करवाते हैं और उसके बाद वापस यहाँ पे लाके उनकी देखभाल की जाती है, दवा टाइम से दी जाती है, खाना पीना दाना पानी सब यहाँ पे होता है। तो काफ़ी अच्छी सेवा है, ये सेवा कोई नहीं करता, मारुति जीवदया ट्रस्ट करता है। तो यहाँ पे लोग बोरी भर भर के दाना पानी ला रहे हैं और आज के दिन पे दान कर रहे हैं। तो आप लोग भी यहाँ पे आ सकते हैं और अपना योगदान दे सकते हैं। બધા બ્લેન્કેટ છે જે રોડ પર લોકો રહે છે, જેમને રોડ પર રહેવાનું છે, જેમને પાસે આટલી બધી ઠંડીની અંદર ઓઢવાનું પણ નથી, જેમની પાસે બ્લેન્કેટ નથી, એ લોકોને આ પરિવાર દ્વારા બ્લેન્કેટ અર્પણ કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, ભૂદેવોને પણ આમંત્રણ કરવામાં આવ્યા છે. તો જય સિયારામ.
જય શ્રી
આપનું નામ જણાવી શકો?
પરસોત્તમભાઈ નટવરભાઈ પટેલ.
પરસોત્તમભાઈ નટવરભાઈ પટેલના તરફથી આ તમે શાનું દાન કરો છો?
છેલ્લા ઓગણીસો પંચ્યાસીથી મકર સંક્રાંતિનું
મકર સંક્રાંતિના પર્વ પર તમે બ્લેન્કેટનું દાન કરો છો.
પર્વ પર બ્લેન્કેટ આપતા. દર વર્ષે અલગ અલગ હોય. કોઈ વખત ધાબળા, આ વખત સોલાપુરી ચાસા છે, કોઈ વખત સ્ટીલની તપેલી આપીએ, કોઈ વખત સ્ટીલની ડોલ આપીએ.
Okay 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 requirement.
જેવી જેવી જરૂરિયાત મુજબ અમારે દરેક વાર ફેરફાર કરીએ અને ટ્રાવેલિંગ બેગ આપીએ અમે.
Okay ઓકે
અને છેલ્લા ઓગણીસો પંચ્યાસીથી મારા બાપા વખતથી ચાલી આવે, તે દિવસે પચાસ માણસને આપતા, આજે પાંચ હજાર માણસ ઉપર થઈ જાય છે.
okay ઓકે
એ રીતે પ્રવાહ ચાલુ રાખ્યો છે બાપ દાદાનું જે છે તે.
okay ઓકે
અને મારા ભાઈ અમેરિકાથી આવ્યા છે, મારા પટેલ યુએસએથી આવ્યા છે ને આ સમય દરમિયાન આવે જ્યારે અમારા ડોનેશન આપવાનું હોય ત્યારે લોકો હાજરી આપે છે વર્ષોથી.
હમ okay ઓકે છે રામભાઈ, કોઈ પણ પ્રકારની સેવા હોય તો રામભાઈ દરેક પ્રકારની સેવા આપવા માટે તત્પર હોય છે. આજે પણ એમણે મને કહ્યું કે તમે બે શોલ તમે પણ લઈ જાઓ અને તમે પણ કોઈ જરૂરિયાતમંદ દેખાય, જે લોકોને ઓઢવાનું નથી આટલી ઠંડીમાં, તો એમને તમે આપજો. તો એમણે મને પણ આપી છે બે શોલ, તો હું પણ કોઈ એવા દેખાશે જરૂરિયાતમંદ માણસો એમને પણ આપીશ. અને રામભાઈએ મને આજે સ્પેશિયલી કીધું કે કોઈ પણ પ્રકારની સહાયની જરૂરિયાત હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો તમે કમેન્ટમાં જરૂર લખજો, જો કોઈ જગ્યાએ કોઈ એવા વ્યક્તિની જરૂરિયાત હોય તો એમના માટે તમે કમેન્ટ કરજો, તો રામભાઈનો કોન્ટેક્ટ કરીને આપણે એમના સુધી પહોંચી શકીએ. ઓકે, તો thank you Rambhai, thank you so much. જોઈ રહ્યા છો આ બધા રસ્તા પર, રોડ પર, ફૂટપાથ પર રહેવાવાળા માણસો છે, એમની આટલી મોટી સેવા કરે છે. આપણે અહીંયા લાઈન જોઈ શકીએ છીએ, એટલી મોટી લાંબી લાઈન છે, આપણે જોઈ રહ્યા છીએ. જોઈ લો, પાંચ હજાર લોકોને બ્લેન્કેટ શોલ આપવાનો આ વખતે આ લોકોનો પ્રયાસ છે. છો આજે ઉત્તરાયણનુંદાન મહાદાન કહેવાય, તો એના માટે આ પરિવાર કેટલું મોટું દાન કરે છે સાહેબ. પાંચ હજાર લોકોને જાડી શોલ આપવાની છે. શોલ મતલબ એક ધાબળા જેવું થઈ ગયું સાહેબ, પાંચ હજાર લોકોને. તો આ તમે જોઈ રહ્યા છો, હું તમને લાઈન આખી બતાવું. લાઈનનો છેડો હજી નથી આવ્યો, હું તમને આખી લાઈન બતાવું. અત્યારે તમે જોઈ રહ્યા છો કે બહાર આટલી મોટી લાઈન છે. સાની લાઈન છે આપણે અહીંયા અંદર હું તમને બતાવું છું, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, લાઈનનો કોઈ એન્ડ જ નથી. હું ચાલી ચાલીને થાકી ગયો, ક્યાં સુધી ચાલીશ, એટલી મોટી લાઈન છે. મને એમ છે કે પાંચ હજાર કરતાં પણ વધારે મોટી લાઈન છે સાહેબ. આ પરિવાર છે ને ક્યારેય ઘટવા નહીં દે. કદાચ પાંચ નહીં દસ હજાર લોકો હશે ને તો દસ હજાર લોકોને બી આપશે, પણ કોઈને ખાલી હાથે જવા નહીં દે, એટલી મને ખબર છે. કેમ કે હું પણ આ એરિયામાં રહું છું ને, એ પરિવારને હું ઓળખું છું સારી રીતે. તો તમે જોઈ રહ્યા છો કે ઉત્તરાયણ પર કેટલું મોટું દાન આપવામાં આવે છે. જેવું કે આપણે જોયું કે જીવદયા ટ્રસ્ટ કેટલી મોટી સેવા કરે છે. તો સાહેબ, આ વિડીયોને છે ને એટલો શેર કરો કે તમારા દરેક friends circle, group, friends and family સાથે શેર કરો. જેટલા પણ ગ્રુપ છે તમારા એમાં પણ શેર કરો, કેમ કે આટલી મોટી સેવા માટે એમને બહુ બધી જરૂરિયાત પડે છે. આપણે ફાલતુ વિડીયો તો બહુ બધા શેર કરીએ છીએ, પણ ખરેખર જેની જરૂરિયાત છે ને એને શેર નથી કરતા. તો અમારા વ્યૂ માટે નહીં, પણ આ વિડીયોને એમના માટે શેર કરો, જેથી કરીને અગર જો મોટો એ નથી કહેવાતો કે જેને જેની પાસે એક કરોડ રૂપિયા છે ને એક લાખ રૂપિયા દાન આપે છે, એનાથી મોટો એ છે કે જેની પાસે દસ હજાર રૂપિયા છે ને એક હજાર રૂપિયાનું દાન કરે છે. કેમ કે એક હજાર રૂપિયા વાળો એની સંપત્તિનું દસ ટકા દાન કરે છે, જ્યારે એક કરોડ વાળો એની સંપત્તિનું માત્ર એક ટકો દાન કરે છે સાહેબ. અને આનાથી મોટા પણ વગર પૈસે તમે પણ દાન કરી શકો છો. કેવી રીતે?
તો જો તમારા શેર કરવાથી કોઈ એવા વ્યક્તિ પાસે આ વિડીયો પહોંચી જશે કે જે એ ટ્રસ્ટને જે કંઈ પણ જરૂરિયાતો હોય એ દરેક જરૂરિયાતો પૂરી પાડી શકે છે, તો એવા વ્યક્તિની ત્યાં જરૂરિયાત છે. અને એવા વ્યક્તિ સુધી જો તમારા શેર કરેલો વિડીયો પહોંચી જશે ને, તો એમનું જેટલું પણ દાન જશે ને એના પચાસ ટકાના ભાગીદાર તમે હશો, કેમ કે તમારા શેર કરવાથી ત્યાં દાન પહોંચી શક્યું છે. તો એ દાનના પચાસ ટકાના ભાગીદાર તમે પણ મળશો. તો પચાસ ટકાના ભાગીદાર બનવા માટે અને એમની જરૂરિયાત સંતોષવા માટે, એક પશુ પક્ષીઓ માટે જેમનું કોઈ નથી, એમના માટે આ વિડીયો ભરપૂર શેર કરો. તો thank you so much. તો આજના આપણા આ પર્વની શરૂઆત કંઈક આવી હતી ઉત્તરાયણની. તો હવે યંશુ સાથે ઉત્તરાયણની મજા માણીશું, કેમ કે પરિવાર પણ જરૂરી છે, તો પરિવારના છોકરા માટે પણ થોડો ટાઈમ કાઢીએ. तो thank you so much for watching this video. अगर आपको ये वीडियो पसंद आया हो तो वीडियो को लाइक करें, कमेंट करें, शेयर करें और सब्सक्राइब करना ना भूलें। और हमारा ये उत्तरायण का पर्व उजाने का सिस्टम जो हमने आज शुरुआत की, अगर आपको ये शुरुआत अच्छी लगी हो તો આ વિડીયોને શેર કરો ગાઈઝ. જો તમને અમારા પર્વ ઉત્તરાયણ પર્વની ઉજવણીની શરૂઆત સારી લાગી હોય તો કમેન્ટ કરો કે હા ભાઈ, આવી રીતે ઉત્તરાયણની શરૂઆત હોવી જોઈએ. અને તમને લાગતું હોય કે ન હોવી જોઈએ તો કમેન્ટમાં ના લખી દો અને શેર કરવાનું ના ભૂલશો. Thank you so much for watching this video. मिलता हूँ मैं कल आपको हमारे नए अगले वीडियो में। तब तक के लिए जय श्री राम, जय माता जी। हंसते रहिए, मुस्कुराते रहिए, उत्तरायण के मजे लेते रहिए। फिर से हैप्पी उत्तरायण। उत्तरायण पे दान धर्म करते रहिए। और अगर पैसे आपके पास भी नहीं है, आप नहीं कर सकते, तो इस वीडियो को शेयर करके आप बिना पैसों के फिफ्टी परसेंट के दान के भागीदार बन सकते हो आप। तो प्लीज़ इस वीडियो को शेयर कीजिए। ओके, तो जय श्री राम, जय माता जी। बच्चों का ख्याल रखें, आपका खुद का भी ख्याल रखें। तो मिलता हूं मैं आपको कल नए अगले वीडियो में। तब तक के लिए बाय बाय।